હોલી હે. આજે આપણે બહુ જ ઇમ્પોર્ટન્ટ ટોપિકની વાત કરીશું, which is the basic human need. આપણે વિચાર કરીએ કે હ્યુમન નીડ્સ કઈ કઈ છે, એટલે કે મનુષ્યની અથવા તો માનવીની જરૂરિયાતો કઈ? તો હવા, પાણી, ખોરાક, રહેઠાણ, બરાબર છે? You need a shelter, food, oxygen, પીવા માટે ચોખ્ખું પાણી. તો આ બધી બેસિક હ્યુમન નીડ્સ છે. હવે એનાથી ઉપર એક લેવલ પર જઈએ એટલે જે બે હ્યુમન નીડ્સ આવે ને, that is belongingness, પોતાનાપણું, अपनापन. તમે વિચાર કરો કે તમે કોઈ બહારના કન્ટ્રીમાં ગયા છો, ઓકે, અને તમને કોઈ ગુજરાતી બોલતું વ્યક્તિ, આજુબાજુમાં કોઈ ગુજરાતી બોલતું હોય ને, તમને ક્યાંકથી સંભળાય ને, તો તમારા કાન કેવા એકદમ ચોકન્ના થઈ જાય. અચ્છા, અહીંયા પરદેશમાં કોઈ ગુજરાતી બોલે છે? અને તમે શું કરશો? You will start talking to the person and you will know that how much you both of you belong to each other. Both of you belong to one state, which is Gujarat, જે આખા પૃથ્વીના નકશા ઉપર કોઈ એક જગ્યાએ નાનકડું અમથું ટપકું છે. તો you both belong to the same place. અને પછી તમે એકબીજા સાથે બ્યુટીફુલી કનેક્ટ થવાનો પ્રયત્ન કરશો. અચ્છા, તમે ગુજરાતી, તમે પણ ગુજરાતી, હા, તમે કઈ જગ્યાએથી? તો this is basic human need. તમે કોઈ બીજા નાના સેટઅપમાં ગયા હોય તો કોઈ વ્યક્તિ ક્યાંયથી પણ ઓળખાણ કાઢશે અને પછી તમને એવું થશે, અચ્છા, પેલા તમારા ફ્રેન્ડને તમે ઓળખો છો? અચ્છા, હા, એ તો અમારા પેલા કાકાના ફ્રેન્ડના દીકરા છે. તો આવી રીતે ક્યાંક ને ક્યાંકથી તમને કનેક્શન, કંઈક ને કંઈક કનેક્શન મળી જશે અને એ પછી તમને એવું થશે, ઓહો, આ દુનિયા તો કેટલી નાની છે. તો બેસિક હ્યુમન નીડ જે કહે ને કે માણસના હૃદયની જે બેસિક નીડ છે, એક ભૂખ, એ શેની છે? પોતાનાપણું તમને કોઈના વ્યક્તિ માટે લાગે, अपनापन अगर आप महसूस कर सकते हैं दूसरे के लिए तो, રાઈટ? તો that is basic need. કોઈ પણ વ્યક્તિને આવ્યું કંઈ ને કંઈ કનેક્શન ક્યાંયથી પણ. અચ્છા, તમે પેલી કોલેજમાં ભણ્યા છો? અચ્છા, એ કોલેજમાંથી તમે ભણ્યા છો? અચ્છા, તમે પેલી સ્કૂલમાં હતા? અચ્છા, તમે કોઈ અમદાવાદમાં કોઈ મળે, અચ્છા, તમે કાઠિયાવાડી છો? તો આવી રીતે કોઈ ને કોઈ રીઝનથી વ્યક્તિ will try to belong to each other, will try to have a beautiful, lovely, lovable connection with the other person. તો એ આપણી બેસિક નીડ છે અને એટલા જ માટે આપણે આટલા બ્યુટીફુલ તહેવારો ક્રિએટ કર્યા છે, જેમાં આજનો જે તહેવાર છે એ હોલી છે. તો ક્યારે બી કોઈના પણ સાથે તમને મનદુખ થયું હોય ને, તમને અંદરથી ઈચ્છા ના થતી હોય ને કે મને આ વ્યક્તિ સાથે વાત નહીં કર, તો શું કે તમે એક સ્ટેપ જો આગળ પહેલ કરી શકો એ વ્યક્તિની સાથે કોઈ બી રીતે કનેક્ટ થવા માટે, કોઈ બીજા વ્યક્તિ થ્રુ કે જાતે તમે એમને મેસેજ મૂકો કે કોઈ રીતે, તો તમારી જે મનની અંદર જે બિટરનેસ છે, તમારી અંદર જે કડવાહટ છે કોઈ બીજી વ્યક્તિ માટેની, એ જો તમે થોડું ઓછું કરી શકો અને આ જે ગેપ છે એમાં તમે એક સરસ મજાનો બ્યુટીફુલ બ્રિજ જો ક્રિએટ કરી શકો, તો એ વસ્તુ માટેના તહેવારો છે કે જ્યારે તમે કોઈ બી તહેવાર છે, આજે હોલીનો તહેવાર છે આજે, બરાબર છે, ધૂળેટીનો તહેવાર કાલે આવશે, તો એ વખતે તમે બધા લોકોને મળશો, તમારા all the near and dear ones, તમારા ફ્રેન્ડ્સ, તમારા રિલેટિવ્સ. જે પણ તહેવાર આવશે ત્યારે તમે એક ખુશીના એન્વાયરમેન્ટમાં વ્યક્તિને મળશો, બરાબર ને? તો this is my request to you કે this is a basic human need. તમને તમારા ભાઈ સાથે ક્યારેક ઘણા ટાઈમથી વાત ના કરી હોય કે તમારી સગી બહેન હોય, પણ તમારે કંઈક વચ્ચે કશુંક થઈ ગયું હોય, તમારી બેસ્ટ ફ્રેન્ડ હોય અને તમારે એમની સાથે કંઈ મતભેદ અથવા તો મનભેદ થઈ ગયો હોય, તો you can just give a try. એવું જરૂરી નથી કે તમને દરેક વખતે 100% સેટિસ્ફેક્શન મળશે, સામેનો વ્યક્તિ પણ તમને એટલો જ સારો રિસ્પોન્સ આપશે. It is not written anywhere કે એવું થશે જ, but at least you can try. તમે પ્રયત્ન કરશો તો બની શકે તમને આઉટ ઓફ 100 એક વખત સફળતા મળી પણ શકે, રાઈટ? સો ટ્રાય કરવામાં કંઈ ખોટું નથી. શું માનવું છે તમારું આ વિશે? તમને કોઈ બી વ્યક્તિ સાથે, ફ્રેન્ડ હોય કે કોઈ રિલેટિવ હોય કે કોઈ ઓફિસના તમારા એન્વાયરમેન્ટમાં પણ તમારે કોઈકની સાથે કંઈ અનબન થઈ હોય, કંઈ મન મુટાવ થયો હોય, કંઈ ખટરાગ થોડું બી કશું થયું હોય અને એ વસ્તુને કારણે જો કંઈ થોડી પણ બિટરનેસ હોય, તો you can just try to dissolve it in this beautiful festival of Holi. તો એક તમે હેપી હોલીનો સિમ્પલ મેસેજ તો મોકલી શકો, રાઈટ? તો આજના દિવસ માટે આ બિલોંગિંગનેસ, અને તમે પણ, you also belong to so many beautiful souls in the world. There are so many beautiful people around you. જો તમે બધાની સાથે બહુ જ બ્યુટિફુલી અને બહુ જ સરસ રીતે તમે જો કનેક્ટ થઈ શકો, તો તમારી લાઈફમાં એવું કે ને કે મૃત્યુ પછી સ્વર્ગ અહીંયા ને ત્યાં, તો તમારી લાઈફમાં અત્યારે આ ક્ષણે જ તમને સ્વર્ગ મળી શકે. So may all of you belong to the right people of your life, જેના કારણે તમે એમની સાથે કોન્વર્સેશન કરો ને, તો એ કોન્વર્સેશન કેવા કોન્વર્સેશન્સ હોય? ઓપ્ટિમિસ્ટિક કોન્વર્સેશન હોય. તમે એ કોન્વર્સેશનમાંથી કંઈક સારું ડિરાઈવ કરી શકો, તમે કંઈક પોઝિટિવ ડિરાઈવ કરી શકો અને તમારી લાઈફમાં આવા ને આવા માણસોને તમે બહુ જ બધા વ્યક્તિઓને એટ્રેક્ટ કરો અને you belong to this kind of people in your community અને તમે તમારી પોતાની આવી નાનકડી એક કમ્યુનિટી બનાવી શકો. So I am designing courses for people like you who would like to have good quality of life. એક એસ્થર પરેલ કરીને એક રિલેશનશિપ કોચ છે યુએસના. બહુ જ સરસ એમણે એક સેન્ટેન્સ કીધું છે. એ સેન્ટેન્સ એ છે કે quality of your life depends upon quality of your relationship. તમારી આજુબાજુમાં જે બી વ્યક્તિ છે, ભલે નાનામાં નાનો વ્યક્તિ તમારા ઘરમાં કામ કરતો માણસ હોય કે પછી કે તમારા ઓફિસના બોસ હોય કે સુપર બોસ હોય, તો કોઈ પણ વ્યક્તિ સાથે, ઓથોરિટી સાથે પણ તમે બહુ જ સારી રીતે જો કનેક્ટ થઈ શકો, બરાબર છે? અને if you can have beautiful relationship with people around you, so it will improve quality of your life. Okay, so આજના દિવસ માટે આટલું જ. અને હું જે કોર્સિસ ઓફર કરું છું, if you want to join me those courses, so if you are watching this on YouTube, you please subscribe to my YouTube channel. If you are watching this on Facebook or Instagram, then you please follow me on either on Facebook and Instagram. અને you can connect me by just simply sending me a WhatsApp message. અને WhatsApp message કયા નંબર પર સેન્ડ કરવાનો, that is given in the comment section. So you can connect with me and then whatever courses I am offering to you, then you can be part of my beautiful community, જેનું નામ છે જય હાર્મની હબ, કે એની અંદર તમારા જેવા બિલોંગિંગનેસ, એટલે કે તમને પોતાના લાગે ને એ પ્રકારના વ્યક્તિઓ અને એ પ્રકારની વિચારધારાવાળા માણસો તમને મળશે, રાઈટ? સો આજના દિવસ માટે આટલું જ અને happy Holi <laughs> to all of you and બુરા ન માનો. નાની નાની વસ્તુ હોય ને તો let it go, જતું કરી અને you please enjoy this festival of colours. અને આજના દિવસ માટે જે હોલિકા દહનનો જે કાર્યક્રમ હશે એની અંદર પણ તમે ફૂલ્લી પાર્ટિસિપેટ કરો એવી મારી તમને બધાને શુભકામના, મંગલકામના. આવજો, ફરી મળીશું. Bye bye, Tata.